સુરતમાં ગોડાદરામાં જાહેરમાં છરી સાથે રોફ જમાવતા અસામાજિક તત્વ એવા બુટલેગરને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો છે. મીડિયા અહેવાલ બાદ આખરે સુરત પોલીસે વાયરલ વિડીયોમાં દેખાતા આરોપીને દબોચી લીધો છે. તાજેતરમાં ગોડાદરામાં હાથમાં બે બે રેમ્બો ચપ્પુ લઈ જાહેરમાં દાદાગીરી કરતા એક અસામાજિક તત્વોનો વિડીયો વાયરલ થયો હતો. રાજા નામનો આ બુટલેગર જાહેરમાં છરી લઈને એક વ્યક્તિને ધમકી આપતો દેખાઈ રહ્યો હતો. અમદાવાદમાં શ્વાનની લઘુશંકા બાબતે ઝઘડો થયો અને ત્રણ લોકો ભેગા મળી વૃદ્ધ સાથે મારામારી કરી હતી. અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારની આ ઘટના સામે આવી છે. પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો શ્વાનની બાબતે ઝઘડો થયો હોવાનો મામલો સામે આવ્યો છે અને ત્રણ વ્યક્તિઓ દ્વારા જે વૃદ્ધ હતા તેમના પર હુમલો કરવામાં આવ્યો હતો અને માથાકૂટ કરી હતી. આ અંગે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
એ ગાળાગાળી કરવા માંડ્યો અને એકદમ ઉશ્કેરાઈ ગયો. મને ચાર પાંચ લાકડી એને મારી દીધી અને એકદમ બીભત્સમાં બોલવા માંડ્યો અને અહીંથી તમને ભગાડી મૂકીશ ને કોઈને રહેવા નહીં દઉં ને આવું બધું બોલવા માંડ્યો.
સુરતની સારોલી પોલીસે બાતમીના આધારે નવસો અઠ્ઠાણું ગ્રામ હાઇબ્રિડ ગાંજા સાથે કેનિલ પટેલ નામના આરોપીની ધરપકડ કરી છે. આરોપી યુવક જહાંગીરપુરા વિસ્તારનો વતની હોવાનું ખુલ્યું છે. આરોપી ગાંજો મુંબઈમાંથી અજાણ્યા ઇસમ પાસેથી લાવ્યો હતો અને સુરતના અક્ષય ઉર્ફે આઝાદ સોનીને આ ગાંજો આપવાનો હતો. કોઈને શંકા ન જાય એટલા માટે આરોપી ગાંજો સ્કૂલ બેગમાં લઈ જતો હતો. હાલ પોલીસે અંબાબાગ કોલેજ નજીકથી આરોપીને ઝડપી ત્રીસ લાખની કિંમતનો ગાંજો જપ્ત કર્યો છે અને એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી હાથ ધરી છે.
नियोल चेक पोस्ट के ईस्ट डायरेक्शन में एक सर्विस रोड पे हमें एक हाइब्रिड गांजा का जत्था बरामद हुआ है। इसमें नौ सौ अट्ठानवे ग्राम हाइब्रिड गांजा है, मोबाइल फ़ोन है। टोटल मुद्दामाल की कीमत तीस लाख चार हज़ार रुपये है। और आरोपी का नाम केनिल सुभाष भाई पटेल है, जिसकी उम्र तेईस साल है और ये व्यापार करता था सीजनल फ्रूट्स को फ्रीज करके ये फिर बाद में बेचता था।
સુરતના સચિન વિસ્તારમાં એટીએમ તોડવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. સચિન જીઆઈડીસીમાં વિશાલનગર નજીકની આ ઘટના સામે આવી છે. એટીએમ તોડવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પોલીસે સીસીટીવી આધારે વધુ તપાસ શરૂ કરી છે. તો એટીએમ તોડવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો અને આખી ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ છે. વલસાડમાં જોખમી સ્ટંટનો વિડીયો વાયરલ થયો છે. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર પૂર ઝડપે દોડતી કારમાં એક યુવકે જોખમી સ્ટંટ કરી સીન સપાટા કર્યા હતા. નેશનલ હાઈવે પર વાહનોની સતત અવરજવર વચ્ચે પૂર ઝડપે દોડતી કારના સનરૂફમાંથી એક યુવક બહાર આવે છે અને ત્યારબાદ કારની ઉપર બેસી જોખમી સ્ટંટ કરે છે.
હવે સમાચારમાં આગળ વાત કરીએ બ્લાસ્ટની બળતરા વિશે. તો બનાસકાંઠા ડીસાની આ ઘટના કે જ્યાં બ્લાસ્ટ સર્જાયો હોવાની ઘટના સામે આવી અને કેટલાય શ્રમિકોએ પોતાનો જીવ ગુમાવ્યો, ત્યારે ડીસામાં બ્લાસ્ટ પ્રકરણમાં સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. તો ડીસામાં બ્લાસ્ટ પ્રકરણમાં જે અપડેટ સામે આવ્યું છે, એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. બનાસકાંઠા પોલીસે વધુ ચાર શંકાસ્પદોને પકડી પાડ્યા છે. બ્લાસ્ટ પ્રકરણમાં બનાસકાંઠા એસપીનું નિવેદન સામે આવ્યું છે. તો બનાસકાંઠા પોલીસે વધુ ચાર જે શંકાસ્પદો છે તેમને ઝડપી પાડ્યા છે. બ્લાસ્ટ પ્રકરણમાં બનાસકાંઠા એસપીનું નિવેદન સામે આવ્યું છે. ગેરકાયદેસર ગોડાઉન પ્રકરણમાં ચાર શંકાસ્પદોની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. મુખ્ય આરોપીઓને ભગાડવામાં મદદરૂપ હતા. તો મુખ્ય આરોપીઓ ઈડરથી ઇન્દોર ભાગવાના પ્રયાસમાં હતા અને શંકાસ્પદ આરોપીઓ એકાઉન્ટ સંભાળતા હતા. મુખ્ય આરોપીઓના સાબરકાંઠામાં પણ ગોડાઉન છે. આરોપીઓનું સાસરિયું સાબરકાંઠા છે.
જે આરોપીઓ છે તેની સાબરકાંઠામાં જ પણ આ જ પ્રકારના એ લોકોના ફટાકડા સાથેનો વ્યવસાય સાથે સંકળાયેલા એ લોકોના ગોડાઉન છે. એ લોકોના સાસરી પક્ષ પણ ત્યાં થાય છે અને સાથે સાથે આ લોકો જે છે એ ભાગ્યા છે ત્યારે એણે કેટલાક લોકોનો સંપર્ક કરેલો હતો. પોલીસે આ બે આરોપી સિવાય બીજા ચારેક જેટલા આરોપીઓને હાલમાં પૂછપરછ માટે પોતાની પાસે અહીંયા રાખ્યા છે કે જેમાં એ લોકોને ભગાડવામાં એમની સાથે હતા અને કેટલાક લોકો જે છે એમના મોબાઈલ ડિસ્ટ્રોય કરવામાં એમની સાથે હતા અને સાથે સાથે આમનું જે એકાઉન્ટ સંભાળી રહ્યા હતા, એટલે કે જે એકાઉન્ટના જે એમના અધિકારીઓ હતા એ સાથે છે, એમનું જીએસટીનું સંભાળીવાળા સીએના અધિકારીઓ હતા એ પણ એમની સામારી સાથે છે, એ બધાને પણ અહીંયા લેવામાં આવ્યા છે. અને આ લોકો જે છે એ બંને આરોપીઓ એ હાલમાં ઈડરથી થઈ અને એ લોકો ઇન્દોર તરફ ભાગવાના પ્રયાસમાં હતા અને મીનવેલ પોલીસે છે એમને પકડી લીધેલા છે.
સુરતના રાંદેર વિસ્તારમાં બારે માસ ફટાકડાનું વેચાણ કરતા દુકાનદારોને ત્યાં પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે. સ્પેશિયલ વિભાગના ડીસીપીના આદેશ બાદ દુકાનો અને ગોડાઉનમાં ચેકિંગ કરવામાં આવ્યું. નિયમ અને પરવાનગી મુજબ ફટાકડાનું વેચાણ કરાય છે કે નહીં તે અંગે તપાસ કરવામાં આવી. ફાયર સેફટી સહિત તમામ નિયમોનું પાલન કર્યું છે કે નહીં તે બાબતની પણ તપાસ કરવામાં આવી. સાથે જ પોલીસે જણાવ્યું કે તપાસમાં કોઈ ખામી કે બેદરકારી દેખાશે તો કાર્યવાહી પણ કરવામાં આવશે.
અમારા રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કંઈ ફટાકડા વિક્રેતા લાયસન્સ હોલ્ડર છે તે તમામની જગ્યાએ અમે વેરિફિકેશન કરી રહ્યા છીએ. તેઓ નિયમ મુજબનું લાયસન્સ ધરાવે છે કે કેમ, જે લાયસન્સની રિન્યુઅલ ડ્યુ ડેટ તો નથી ને, મતલબ કે ઇન પીરિયડ લાયસન્સ રિન્યુ કરાવેલ છે કે કેમ, લાયસન્સમાં જણાવ્યા મુજબનો જથ્થો મેન્ટેન કરે છે કે કેમ, તેમજ યોગ્ય પ્રમાણપત્રો મેળવેલા છે કે કેમ, ફાયર સેફ્ટી વગેરે, અને એ ફાયર સેફ્ટીના જે સાધનો છે એ પણ યોગ્ય વેલિડિટીવાળા છે કે કેમ, એ વગેરે અમે ચેક કરી રહ્યા છીએ.
બનાસકાંઠાની ઘટના બાદ પોલીસ હવે એક્શન મોડમાં આવી ગઈ છે. અમદાવાદમાં પોલીસે તપાસ હાથ ધરી છે. શહેરમાં ફટાકડા બનાવતી ફેક્ટરી અને ગોડાઉનમાં તપાસ કરવામાં આવી રહી છે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં પોલીસની તપાસ હાથ ધરવામાં આવી છે. તેમજ વાંચ ગામમાં પોલીસની તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. પોલીસે વાંચ અને કઠવાડા, હીરાપુરા ગામમાં વિવિધ ટીમો બનાવીને તપાસ શરૂ કરી છે.
અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં કુલ પંચોતેર જેટલા ફટાકડાના ઉત્પાદન, સંગ્રહ અને વેચાણના લાયસન્સ ધારકો આવેલા છે. માન્ય આઈજી સર અને એસપી સરની સૂચનાથી કાલથી એલસીબી, એસઓજી અને લોકલ પોલીસની ટીમ દ્વારા આ તમામ લાયસન્સ ધારકોનું સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે.
ડીસા દુર્ઘટના બાદ અમદાવાદનું ફાયર વિભાગ ઘોર નિદ્રામાંથી જાગ્યું છે અને ફટાકડા બનાવતા એકમો પર ચેકિંગ હાથ ધર્યું છે. ફાયર વિભાગની ચાર અલગ અલગ ટીમ બનાવી તપાસ હાથ ધરવામાં આવી છે, જે અંગે ચીફ ફાયર ઓફિસર અમિત ડોંગા સાથે ન્યૂઝ એટીનની ટીમે વાતચીત કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે ગત વર્ષે એકોતેર એકમને ફાયર એનઓસી આપવામાં આવી હતી. ફટાકડાના એકમોમાં ચેકિંગ મુદ્દે રિવ્યુ બેઠક કરવામાં આવશે, જેમાં જો વધુ ગંભીર ભૂલો દેખાશે તો કાર્યવાહી કરીશું. એકમ જ બંધ કરવા સુધીની કાર્યવાહી પણ કરવામાં આવશે.
ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ થતા અનેક નિર્દોષ લોકોના મોત થયા છે, ત્યારે તેના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા પણ અમદાવાદની આસપાસ આવતા જેટલા પણ જે ફાયર એટલે જે ફટાકડા બનાવી રહ્યા છે તે એકમો ઉપર તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને કડકમાં કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. જોડાયા છે અમદાવાદ મહાનગરપાલિકાના જે ચીફ ફાયર ઓફિસર છે તે અમિત ડોંગા. सर, किस तरह से बात करें, क्योंकि जो डीसा में जो घटना बनी है, किस तरह की यहाँ पर इम्पैक्ट पड़ रही है, अहमदाबाद महानगरपालिका जो फायर डिपार्टमेंट है किस तरह का वर्क कर रहा है, फील्ड में कितने लोग अभी है, कितने लाइसेंस इश्यू या फिर रजिस्ट्रेशन कितने हुए थे फायर के अहमदाबाद फायर के डिपार्टमेंट में?
सर, जो डीसा का इंसिडेंट हुआ उसके बाद से हमारी कामगिरी शुरू है फील्ड में। तो मेरी चार टीम है जो फील्ड में काम कर रही है, कंटिन्यूस तपास कर रही है, डॉक्यूमेंट वेरिफिकेशन कर रही है, साथ में अपना जो फायर के संसाधन है उसको भी चेक करवा रहे हैं कि फायर सिस्टम वर्किंग है या नहीं है। और जो भी नॉन कंप्लायंस में मिल रहा है, छोटा नॉन कंप्लायंस तो इमीडिएट नोटिस दिया जा रहा है और चार बजे हम एक रिव्यू मीटिंग भी लेने वाले हैं और यदि लगता है कि नॉन कंप्लायंस बहुत ज़्यादा हो रहा है तो इमीडिएटली हम उसको सीलिंग के लिए ऑर्डर करने वाले हैं।
आ, सर, अभी तक कितने आ, फायर के जो एकम है उनको हमने लाइसेंस या फिर उनकी जो प्रोसेस इश्यू की है, फायर एन ओ सी इश्यू की है, उसका क्या रिपोर्ट आ रहा है सर?
हम बात करते हैं लास्ट ईयर से अभी तक का, तो टिल डेट तक हमने इकहत्तर जैसी फायर एन ओ सी इशू करी है और उसमें गोडाउन भी हैं, शॉप्स भी हैं और अपने मैन्युफैक्चरिंग यूनिट भी हैं।
अगर सर इसमें कुछ गलती मिलेगी तो किस तरह की कार्यवाही फायर डिपार्टमेंट करा, क्योंकि ये पुलिस का भी इसमें रोल रहता है और फायर का भी रोल रहता है, तो फायर किस तरह का एक्शन प्लान बना रही है कि जो घटना डीसा में हुई ऐसी घटना फिर यहाँ पर ना बने, क्योंकि वाच इतना फेमस हो चुका है क्रैकर्स बनाने के लिए, तो इसकी किस तरह का पूरा एक आयोजन किया जा रहा है अभी?
यस, फायर डिपार्टमेंट मेनली काम करता है लाइफ सेफ्टी के लिए फर्स्ट, then हम बात करते हैं फायर प्रोटेक्शन की। तो जब हम लाइफ सेफ्टी बात करते हैं तो यदि इन केस हमें ऐसा लगता है कि यहाँ पे दुर्घटना होने के चांसेस हैं और लाइफ सेक्रीफाइस हो सकती है, तो इमीडिएटली उस यूनिट को, पार्टिकुलर यूनिट को हम शट डाउन करवा देंगे।
જી, ચોક્કસ. આ હતા ફાયરના જે ચીફ છે, તેઓ કહી રહ્યા છે કે ફાયરને લઈને કોઈપણ પ્રકારની જે કહી શકાય કે કામગીરી હાલ કરવામાં આવી રહી છે. તમામ જે ફાયર સ્ટેશનો, જે ફાયરના અધિકારીઓ છે તે હાલ જે ફટાકડા બનાવતા જે એકમો છે ત્યાં તપાસ કરી રહ્યા છે અને એક રિવ્યુ બેઠક બાદ નિર્ણય લેવાશે કે વધુ આ કઈ ત્યાંની પર કાર્યવાહી કરી શકાય. કેમેરા અમિત શર્મા સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ એટીન, અમદાવાદ.
સુરતના ઉત્રાણમાં મહિલા તબીબ સાથે ચૌદ પોઈન્ટ તેત્રીસ